Audio Jungle.
આજ રોજ મેંદરડા અમરાપુર રોડ ઘણા સમયથી લોકો હેરાન થતા હતા. આ વિસ્તારના ગામડાના તમામ આગેવાનોએ મને વારંવાર રજૂઆત કરેલી. આ રજૂઆતને ધ્યાનમાં લઈને મેં જિલ્લા પંચાયત દ્વારા અમારા કાર્યપાલક ગોહેલ સાહેબને વિનંતી કરી અને રૂપિયા પચીસ લાખની રકમ આપી અને આ રોડ અમરાપુર સુધી રિપેરિંગ કરી આપવામાં આવશે. આજે અમે શુભ શરૂઆત કરી દીધી છે. આ રોડને સારો બનાવવા માટે અમે નવા એસઓઆર મુજબની ફાઇલ તૈયાર કરીને ગાંધીનગર મંજૂરી માટે મોકલી દીધી છે. આમાં સરકારશ્રીના નાણાં ફાળવે એટલે નવેસરથી સારો રોડ બનાવવા માટે મારા પ્રયત્ન રહેશે. જેમ મેંદરડાથી યુનગર જુનાગઢનો રસ્તો જે બનાવ્યો, માત્ર પંદર વીસ મિનિટમાં જુનાગઢ આવી જાય એ પ્રકારનો રોડ હું બનાવવા માંગુ છું. હું આ વિસ્તારના લોકોને વિનંતી કરું છું કે તમે મારા પર વિશ્વાસ રાખજો. ચોમાસા પછી, અંતે કે દિવાળી પછી નવો રોડની પણ મંજૂરી આવી જશે અને આ રોડ અમે જે યુનગરનો રસ્તો જે બનાવ્યો, મેં માથે ઊભીને બનાવ્યો, એવી જ રીતે અહીંયા ઉપર ઊભીને આ રસ્તો હું બનાવું. આપ સૌને ખાતરી આપું છું. આપ જે હેરાન થયા છો એ મને ખબર છે, પણ હવે તમારે આ હાલાકીનો સામનો નહીં કરવો પડે. હું તમારા કામ માટે જ હર હંમેશ આ ચોવીસ કલાક માટે આપને પડખે ઊભો છું ને ઊભો રહીશ.
મારું નામ રમેશભાઈ ખટાક, ગામ ડેડીઝાર, તાલુકો મેંદરડા. અને હરેશભાઈના કહેવાથી તાત્કાલિક જિલ્લા પંચાયતમાંથી ગ્રાન્ટ મંજૂર કરાવી પચીસ લાખ જેવી મજબૂત રકમની કામ સમારકામ, રોડનું સમારકામ કરવા માટે હરેશભાઈએ પૂરતા પ્રયત્ન કરેલા. જે ગામના તમામ આઠથી નવ ગામના લોકોનો એ લોકોનો અવાજ સાંભળી અને હરેશભાઈએ તાત્કાલિક રોડનું સમારકામ કરેલ કરાવેલ છે, જે આજે અમે ખાતમુહૂર્ત કરેલું છે અને પૂરા પ્રયત્ન સાથે આગળનું કામ ચાલુ છે.